ગુજરાતમાં અત્યાર સુધીમાં 350 ઘર બનાવ્યા છે અને જ્યાં સુધી કામ કરતો રહે ગરીબો માટે દોડતો રહીશ. એટલે આ તમારો બધાનો પ્રેમ છે. અને આજે
પેલા એમને કીધું, હું કહી દઉં, પૈસા માટે આ બોલતા જ નથી. આ કોઈ રૂપિયાનું કોઈ કવર લીધું નથી, કવર માટેની કોઈ વાત નથી. પણ
છેલ્લા ઘણા સમયથી ડાયરાના કલાકાર એવા devayat khavad વિવાદમાં છે. સૌથી પહેલા તો તેમની એન્ટ્રી khajur bhai તેની સાથે જ કીર્તિ પટેલના વિવાદમાં થઈ હતી. તે બાદ દેવાયત ખવડનો પોતાનો જ એક વિવાદ સામે આવ્યો હતો, જેમાં તેમની જે બબાલ છે, તેમનો આંતરિક વિખવાદ છે તે બ્રિજરાજ દાન ગઢવી જોડે થયો હતો. આ બધાની વચ્ચે khajur bhai તેની સાથે જ કીર્તિ પટેલનો જે વિવાદ છે તે હજી સુધી પત્યો નથી. કીર્તિ પટેલ દ્વારા અનેક એવા ખુલાસા કરવામાં આવે છે, પરંતુ આ બધાની વચ્ચે devayat khavad અને khajur bhai એક મંચ ઉપર સાથે દેખાયો છે અને એકબીજા વિશે અનેક એવી વાતો પણ કરી રહ્યા છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી khajur bhai કીર્તિ પટેલનો વિવાદ ચાલી રહ્યો છે. khajur bhai દ્વારા અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા હતા અને તેની સામે જ કીર્તિ પટેલ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી પણ અનેક એવા ખુલાસા કરતા આવ્યા છે. આ બધાની વચ્ચે અમદાવાદ ખાતે એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં devayat khavad તેની સાથે જ khajur bhai બંને એક જ મંચ ઉપર એક સાથે દેખાયા હતા. સૌથી પહેલા તો khajur bhai શું બોલી રહ્યા છે દેવાયત ખવડને બોલાવીને તે સાંભળીએ.
ગુજરાતમાં અત્યાર સુધીમાં 350 ઘર બનાવ્યા છે અને જ્યાં સુધી કામ કરતો રહે ગરીબો માટે દોડતો રહીશ. એટલે આ તમારો બધાનો પ્રેમ છે. અને આજે khajur bhai આ પોઝિશન પર છે તો આ તમારા બધાના પ્રેમના લીધે છે. તમે હંમેશા મને દિલથી પ્રેમ આપ્યો છે, એટલે અંદરથી એવું કહેવાનું મન થાય કે યાર આ પબ્લિકે યાર કેટલો પ્રેમ આપ્યો છે મને. એટલે આજે તમારા બધાની તાકાત છે કે આજે khajur bhai ઊભા છે, એટલે લવ you so much. ગુજરાતમાં અત્યાર સુધીમાં 350 ઘર બનાવ્યા છે અને જ્યાં સુધી કામ કરતો રહે ગરીબો માટે દોડતો રહીશ. એટલે આ તમારો બધાનો પ્રેમ છે. અને આજે khajur bhai આ પોઝિશન પર છે તો આ તમારા બધાના પ્રેમના લીધે છે. તમે હંમેશા મને દિલથી પ્રેમ આપ્યો છે, એટલે અંદરથી એવું કહેવાનું મન થાય કે યાર આ પબ્લિકે યાર કેટલો પ્રેમ આપ્યો છે મને. એટલે આજે તમારા બધાની તાકાત છે કે આજે khajur bhai ઊભા છે, એટલે લવ you so much.
આટલું જ નહીં, દેવાયત ખવડે તે બાદ ખજૂરભાઈને લઈને અનેક એવા ખુલાસા કર્યા છે, કારણ કે તેમના ઉપર આક્ષેપો લગાડવામાં આવ્યા હતા ખજૂરભાઈ ઉપર કે તે પૈસા માટે થઈને કામ કરી રહ્યા છે. એટલું જ નહીં, કીર્તિ પટેલ દ્વારા પણ તેમના ઉપર અનેક એવા જે આક્ષેપો છે તે લગાડવામાં આવ્યા હતા. હવે દેવાયત ખવડને સાંભળીએ કે તે ખજૂરભાઈને લઈને શું કહી રહ્યા છે.
હાલ ખજૂરભાઈએ બધી હૃદયથી વાત કરી, તમે સાંભળી. આયુર્વેદિક એટલે પેલા એમને કીધું, હું કહી દઉં, પૈસા માટે આ બોલતા જ નથી. આ કોઈ રૂપિયાનું કોઈ કવર લીધું નથી, કવર માટેની કોઈ વાત નથી. પણ આપણા આમાં એજ્યુકેટેડ હશે એને ખબર હશે, યુનિવર્સિટી સંતોની કોઈ યુનિવર્સિટી હોય તો આપણો ભારત દેશ છે. દુનિયાના દેશને શીખવું હોય તો ભારત આગળ આવવું પડે. હું ઘણીવાર ડાયરાના માધ્યમથી બોલેલો. હાલ ખજૂરભાઈએ બધી હૃદયથી વાત કરી, તમે સાંભળી. આયુર્વેદિક એટલે પેલા એમને કીધું, હું કહી દઉં, પૈસા માટે આ બોલતા જ નથી. આ કોઈ રૂપિયાનું કોઈ કવર લીધું નથી, કવર માટેની કોઈ વાત નથી. પણ આપણા આમાં એજ્યુકેટેડ હશે એને ખબર હશે, યુનિવર્સિટી સંતોની કોઈ યુનિવર્સિટી હોય તો આપણો ભારત દેશ છે. દુનિયાના દેશને શીખવું હોય તો ભારત આગળ આવવું પડે. હું ઘણીવાર ડાયરાના માધ્યમથી બોલેલો.
જ્યારથી ખજૂરભાઈનો વિવાદ સામે આવ્યો હતો તેમની તેલની કંપનીને લઈને, તે બાદ અનેક એવા વિડીયો તેમના સોશિયલ મીડિયામાં દિવસે ને દિવસે વાયરલ થતા ગયા. કીર્તિ પટેલ દ્વારા અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા. કીર્તિ પટેલે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી ખજૂરભાઈ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. તે બાદ સમાધાનની વાતો વહેતી થઈ હતી. તેમાં ભુવાજી ગમન સાંથલનું પણ નામ આવ્યું હતું. દેવાયત ખવડની એન્ટ્રી થઈ હતી. જે તે સમયે દેવાયત ખવડના ડાયરાનો એક કટકો છે તે પણ ખૂબ વાયરલ થયો હતો, જેમાં તેઓ ખજૂરભાઈને ભગવાન કહી રહ્યા છે. એટલું જ નહીં, ખજૂરભાઈએ જે જે કામ કર્યા છે તેના વિશે પણ devayat khavad દ્વારા વાત કરવામાં આવી હતી. એટલે જે તે સમયે આ વાત કરવામાં આવી હતી તે જ સમયે એવું પણ કહેવામાં આવતું હતું કે અત્યારે હાલ ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં હવે દેવાયત ખવડની એન્ટ્રી થઈ છે. આની પહેલા આપણે ભુવાજી સાથેના પણ તેમના વિડીયો જોયા હતા. તે બાદ દેવાયત ખવડે પણ આ વિષયને લઈને અનેક એવા ખુલાસા કર્યા હતા અને અત્યારે હાલ devayat khavad ગુજરાતમાં એક ચર્ચાનો વિષય બન્યા છે. અને આ બધાની વચ્ચે અમદાવાદના એક કાર્યક્રમમાં ખજૂરભાઈ તેની સાથે જ devayat khavad એક જ મંચ ઉપર દેખાયા છે. જોકે હવે આ વિવાદમાં કયો વળાંક આવે છે તે પણ જોવાનું રહેશે, કારણ કે જો વાત કરવામાં આવે બ્રિજરાજદાન ગઢવી અને દેવાયત ખવડના વિવાદની, તો જે devayat khavad છે તેમને અંતે જ્યારે તેમનો છેલ્લો ડાયરો હતો રાજકોટમાં, ત્યારે પણ તેમને મોરે મોરા બોલાવી દેવાની વાત કરી હતી અને બ્રિજરાજદાન ગઢવીને જાણે એક હુંકાર કર્યો હોય તેવું પણ લાગ્યું હતું, તેવું લોકો કહી રહ્યા છે, લોકોમાં એવું ચર્ચાઈ રહ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે ફરી એક વખત ખજૂરભાઈ અને devayat khavad એક સાથે દેખાયા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.